એ ડાયવર, એ ડાયવર હળવે ગાડી આજ તો કુડિયા વાળા ગો. હળવે ગાડી આજ તો ચેહર માનરા. અંતર સોટેલો રૂમાલ ખુશબુ.
સભાના રબારીઓ મજા. આ વેળા પડે આ ચેહરના રોમ મજા બોલે છે. અને હું કોતરવાળા લલુ માધાની વિહત મેલડી છું. આ વેળા આ પડે વિપુલ ભુવા, સભાવાળો રેવા ભુવા, ડીકે ભાઈ, મહેશભાઈ, સભાના રબારીઓ, આ વેળા હું કોતરવાળા હેદોણી બનાની ફેરમાં રહું છું. હું કોતરવાળા લલુ માધાની માતા છું. હું કોતરવાળા બીઓ કવાતા કરતી છું. સભાના રબારીઓ, તે તમે વાનામાં વાપર્યું છે, પસ ફૂલ આલ્યા છે. હલકોડિયાના અવધારીઓ ભૂંદરેઓ તે હાખાનો મજા, શ્યામ શ્યામાળા મજા. અને મારા દેવના રોમ બોલતા છે. લીલાધરના રબારીઓ, આ વેળાએ મારા દેવીના રોમ બોલતા છે અને હું માધાપુરીની માતા છું. તો તો કોદાળો વાપર્યા ને ખુશીની.
આવો મારી કોતરવડ આગવી ઓળખાણ રાખનારી નકરા વાઘ વિયણા વાઘ વચ્ચે પલોઢે વાળનારી આઈ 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 મારી એવું ગાડી તલવાર પેનાળી બંદૂક આઈ વગાડો.